બે દીકરી પાંચ લોકો આગમાં દાજ્યા માતા પુત્ર ને વધુ સારવાર અર્થે અમદાવાદ સારવાર અર્થે ખસેડાયા બે દીકરી હાલ મોડાસા ની સાર્વજનિક માં સારવાર હેઠળ મારું નામ બાબુભાઈ મોડાસા અને અમે અત્યારે હાલ સબલપુર કોરઠમાં રહીએ છીએ સવાર સવારમાં એક પરિવારના ઘેર ભાઈ મુરજીભાઈના ઘેર ગેસ ચાલુ કરતા ગેસ ખતમ થઈ ગયો હતો અને ચા બનાવવાના સમયે બીજો ગેસ ચાલુ કરતા ગેસના અંદર જે સિલિન્ડરના અંદર જે રીંગ હોવી જોઈએ એ રીંગ હતી નહીં અને ગેસ પાસવી પણ થતો હતો તો ભાઈને સવાર સવારમાં વેદરકાના કારણે થોડું અને વાસ્તવમાં તો ગંભીરતા એમની જ કે ગેસ તો ગેસવાળાની જ કે એના અંદર રીંગ નહોતી તો ગેસ ફેલાયો ગેસ ફેલાવાના કારણે આ કોઈને ખબર પડી નહીં અને જલ્દીથી રિમ કન્ટ્રોથી ગેસ ચાલુ કર્યો ચાલુ કરતા અંદર જે ગેસ ફેલાયેલો હતો એનાથી બ્લાસ્ટ થયો બ્લાસ્ટ થયો એવા સીધા ભરતભાઈને પહેલાં ઇજાગ્રસ્ત થઈ તેના મમ્મી દોડીને આવ્યા એમને પણ વધારે થોડી ઈજાગ્રસ્ત થઈ અને બાજુમાં બે છોકરીઓ હતી એ પણ દોડીને આવી આવી એમના પણ ઈજાગ્રસ્ત થઈ છે તેમને અ નજીકના અમારા સાર્વજનિક હોસ્પિટલમાં ચારે ચાર જણને અહીં લાવ્યા લાવ્યા પછી બે જણને થોડીક ગંભીર હાલતમાં છે તે એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અત્યારે હાલ બે વ્યક્તિઓ અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ છે રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી